Soch News, एक नई सोच के साथ।
dingucha પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વય નિવૃત્તિ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા પંચાયત ધર્મેન્દ્રસિંહ રાઠોડ, પાનસર પગાર કેન્દ્ર શાળાના ભૂમિકાબેન સાગર, સીએસસી ઓર્ડિનેટર આન્સર અજયભાઈ સુથાર તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થી નીતિશ સુમનભાઈ પટેલ તેમજ અશોકજી ખાસ ઉપસ્થિત રહ્યા. Kalol તાલુકાના dingucha ખાતે આવેલ પ્રાથમિક શાળામાં છેલ્લા 25 વર્ષથી મનુભાઈ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ પ્રાઇમરી વિભાગમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા હતા, તેઓની નોકરીનો સમય પૂરો થતાં વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. આ વિદાય સમારંભમાં સૌપ્રથમ દરેક વિદ્યાર્થીઓએ સાથે મળી પ્રાર્થના કરી અને શાળાની બાળકો દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ નિવૃત્ત થનારા શિક્ષકને તમામ લોકોએ ફૂલછડી, સાલ અને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું. dingucha પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે 25 વર્ષ ફરજ સસ એવા બજાવી અને પોતાના સ્ટાફ અને વિદ્યાર્થીઓમાં મદદનીશ શિક્ષક તરીકે કામગીરી કર્યા બાદ નિવૃત્ત થતા તમામ શિક્ષકોની આંખોમાં આંસુ આવી ગયા. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય પર્વની સાથે અનેક કામોમાં સહભાગી થનારા મનુભાઈ પરમાર નિર્મળ અને હૃદયસ્પર્શી જાય તેવા ભાવિક વ્યક્તિને વિદાય આપતા તમામ લોકોને તેમની નિવૃત્તિ બાદનું જીવન ખૂબ જ સરળ બની રહે તે માટે પ્રાર્થના કરી. આ પ્રસંગે dingucha પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા ને ટૂંક જ સમય પહેલા શાળામાંથી ટ્રાન્સફર થતા બોરીસડા પ્રાથમિક શાળામાં જતા તેઓએ પણ આ શાળાના બાળકો માટે પીવાના પાણી માટે મિનરલ મશીન શાળાને ગિફ્ટ કર્યું, જેથી કરી તેમનો પણ તમામ શાળા પરિવારે ખૂબ આભાર માન્યો. આ વિદાય સમારંભ કાર્યક્રમમાં શાળા પરિવાર સાથે તમામ બાળકો હાજર રહ્યા અને આવનાર તમામ મહેમાનોએ તેમને શુભેચ્છાઓને ભેટ અને સ્વાગત આપી અને કાર્યક્રમને સફળ બનાવવા dingucha પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ મીનાક્ષીબેન ભરવાડ તેમજ એસએમસી સભ્યો સાથે તમામ સ્ટાફ પરિવારે ખૂબ જહેમત ઉઠાવી. Bureau report Kalpesh Panchal, Kalol.
રમતગમતમાં ખો ખો, કબડ્ડી ને છેક તાલુકા તેમજ જિલ્લા સુધી લઈ જવામાં પાછી પાની કરી નથી. શાળા સમય બાદ અને શાળા સમય પહેલા પણ તેઓ આપણી શાળામાં આવતા હતા. કેમ કે તેઓ ગામમાં રહેતા હતા, ગામમાં રહેતા હતા અને તેમનો અમૂલ્ય સમય શાળા સમય પછી પણ તેઓ આપી બાળકોને પ્રેક્ટિસ કરાવતા અને છેક સુધી લઈ જવામાં એમણે ખૂબ જ અથાગ પ્રયત્ન કર્યા છે. સાથે સાથે તેમણે ધોરણો પણ લીધા છે, પહેલું, બીજું અને ત્રીજું એ ધોરણ તેઓ ભણાવતા હતા. તેમાં.
બાળકોને સરસ ગમત કરાવતા હતા, રમાડતા હતા અને રમત ગમત સાથે તેઓ જ્ઞાન આપતા હતા. સાથે સાથે તેમણે બાળકોને વિવિધ કસરતો કરાવતા હતા, યોગ કરાવતા હતા, યોગની પ્રેક્ટિસ કરાવતા, પિરામિડ કરાવતા હતા. જ્યારે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી હોય ને ત્યારે તો જાણે મારા દીકરાનું લગ્ન હોય એવા તૈયાર થઈને આપણી શાળામાં હાજર થતા હતા. અને હાજર સૌથી પહેલા મારી 23 વર્ષની નોકરીની અંદર મેં જોયું છે કે તેઓ શાળાની અંદર સૌથી પહેલા આવી જાય. 4 દિવસ પહેલા તૈયારી કરી નાખે, આગલા દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ કરી નાખે. હવે અમને વિચાર આવી રહ્યો છે કે 15મી ઓગસ્ટના અને 26મી જાન્યુઆરીના દિવસે જે તૈયારી કરનાર શિક્ષક આજે અમારી શાળાની વચ્ચેથી જઈ રહ્યા છે. તેઓ એવી તૈયારી કરતા અને એવા તૈયાર થઈને આવતા કે પોતાના છોકરાના લગ્ન છે. આ રીતે તેઓ શાળામાં આવતા હતા અને બધાને તૈયાર કરાવતા હતા. પિરામિડો તો અઠવાડિયા પહેલાથી કરાવતા હતા. તેઓ ડ્રમની તાલીમ આપતા બાળકોને કે જેથી ગઈકાલે બાળકોએ અમને એમ કહ્યું કે ચાલો આપણે ડ્રમની તાલીમ આપણને સાહેબે આપી છે, તો આપણે ડ્રમ દ્વારા સાહેબનું આપણે
બોલો ભારત માતા કી. હૃદય કાઠું કરીને આજે મારે બોલવાનો પ્રસંગ આવ્યો છે. 25 વર્ષના વાણા વીતી ગયા dingucha પ્રાથમિક શાળામાં. તમારી વચ્ચેથી, આ બાળકોની વચ્ચેથી, મારા શિક્ષક મિત્રો વચ્ચેથી આજે જવાનું થાય ત્યારે ઘણું દુઃખ થાય છે. સૌપ્રથમ તો ગ્રામજનો, ભૂલકાઓનો, મારા શિક્ષક મિત્રોનો ખૂબ આભારી છું કે એમના સાથ સહકારથી, ગ્રામજનોના પ્રેમ અને હૂંફના કારણે આજે 25 વર્ષ મારા પૂર્ણ થયેલ છે. તો હું સૌનો આભારી છું, ઋણી છું. મંચસ્થ મહાનુભાવ, સૌપ્રથમ તો બેન શ્રી પાનસર પે સેન્ટરના આચાર્ય શ્રી, સીઆરસી સાહેબ અજયભાઈ, પાનસર પે સેન્ટર સીઆરસી સાહેબ મોદી સાહેબ, જેઓ અહીંયા પણ નોકરી કરી ગયેલા છે એવા સંદીપભાઈ, હાઈસ્કૂલના આચાર્ય શ્રી હિતેન્દ્રભાઈ, હાઈસ્કૂલ પ્રાઇમરી વિભાગમાંથી આવેલા આપણે દશરથભાઈ, 500 સેન્ટરના પેટા શાળાઓના આચાર્યશ્રીઓ કે તમામે તમામ બહેનોને ખૂબ આશીર્વાદ આપું છું કે આ વખત 500 પે સેન્ટરની અંદર 6 એ 6 ગામની અંદર બહેનો આચાર્ય બન્યા છે, એટલે બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આજના ભોજનના દાતાશ્રી નીતેશ સુમનભાઈ પ્રભુદાસ પટેલ કે જેઓ મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, સ્વર્ગસ્થ ભરતભાઈ નાગજીભાઈ કે જેઓ આપણી વચ્ચે નથી, પરંતુ એમના ભાઈએ મને એમ કહ્યું કે મનુભાઈ, તમારા વિદાય સમારંભના વખતે મારા ભાઈના નામથી હું પણ ભોજનના દાતા બનવા માગું છું. તો બંને ભાઈઓને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી દઈશું. બંને મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે. સાથે સાથે અર્પિતભાઈ કે આજે તાલુકા ઉપપ્રમુખ ભાજપના ઉપપ્રમુખ છે, કે જેઓ મારા જ વિદ્યાર્થી છે ને આજે મારી જ જોડે મંચ ઉપર બેસે તો મારું શિક્ષણ એળે ગયું નથી. આજે 3 વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે મારો પણ બાબલો છે, એ પણ મારો વિદ્યાર્થી છે, એ પણ આજે પોલીસ કોન્સ્ટેબલ છે. એટલે અહીંયા મંચ ઉપર જે વિદ્યાર્થીઓ બેઠા છે એ મારી હરોળમાં બેસે ત્યારે એમ કહેવાય કે સાચું શિક્ષણ આપ્યું કહેવાય.